એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, બંગલાના ઠેકોણા, એમ કરી લઈ જાવું મલક. ઓય, અમે જ રિક્ષા ચલાવીને ઘર છે ભાઈ, અને તને ચી રીતે મલક લઈ જાવું મારને પૂરું હવે. એ હેડો હોન્ડા વિઠલાપુર, હોન્ડા વિઠલાપુર. એ ચલો ચલો હોન્ડા વિઠલાપુર. એ હોન્ડા વિઠલાપુર, હોન્ડા વિઠલાપુર. એ હોન્ડા વિઠલાપુર. આપણી ઢીંગલી તો એવી આમ રાખું હું ચકચકાટ. એ હોન્ડા વિઠલાપુર.
અલ્યા ભાઈ, તો જાય છે? ઓ ભાઈ, તો જાય છે?
માઉન્ટ આબુ જવું છે ને તો જાય, ભૂતકાળથી લઈ જવું.
મારે તો હોન્ડા ગેટા જવું હોય, બીજે તો
તો બેહો હેડો, બેહો. એ હેડો હોન્ડા વિઠલાપુર.
કોઈ બી એવું ચાલશે ને ભાઈ.
હા ભાઈ, ચેડે બે આ જગ્યા નહીં દેખાતી
આ કોના માટે બેસ્યો?
તો યાર બે હવે ચાર જણાની સીટ હે ભાઈ.
ચાર જણા તઈ કાઠું કરો, આ બધા જાડા જાડા બેહાર્યા વચ્ચે.
એ તો પેસેન્જર તો ભાઈ હવે મેં તો ના ના પાડી કરો, તમારા શરીર તમ જાડું થઈ ગયું વાત કરો. એ હેડો હોન્ડા વિઠલાપુર.
હારું એ જ ને ભાઈ. ભાઈ, કેટલી વાર લાગશે?
બે રે ભાઈ, હાલ તરત આવ્યો તું. હાલે બોલ.
ભાઈ, અમારે મોડું થાય, બી શિફ્ટ છે, બી શિફ્ટ નો
હો હો
બે શિફ્ટ બે ટાઈમ નહીં જતો.
ટાઈમ
સાઠ સાઠ રૂપિયા હાલશે.
સાઠ સાઠ રૂપિયા તો ભાડું કેટલું થાય?
ભાડું તો જે ચાલતું હોય ચાલે, પણ સાઠ રૂપિયા હાલશે. બોલો, એમને ખાલી લઈને જાઉં, સ્પેશિયલ લઈને જાઉં.
હા, સાઠ રૂપિયા તો એમની આપવાના.
વીસ રૂપિયા ચાલે.
વીસ રૂપિયા ચાલુ હોય, લેવા હોય તો લે, બાકી ઉતરી જવા દે.
એ ભલે ગમે એટલું. હું બાકી બાકી લે, બાકી લે ભાઈ.
એટલે લેવા હોય તો લે એમ કહું હું.
આ આ પાછો મન્યો રિક્ષા વાળો એમ.
સારું ભાઈ, આમ વીસ રૂપિયા લઈ લેજે ને.
સારું, કેટલા થયા આપડે? ચાર જણા થયા.
ચાર જણા છે.
હા તો ચાર જણા ખૂટી બરાબર. એટલે આ મસાલો
ભાઈ, ચાર ચાર તારા લે.
લે. આ હેડો હોન્ડા વિઠલાપુર, હોન્ડા વિઠલાપુર. જંગલા તારા કાચા પાકા. એ હેડો હોન્ડા વિઠલાપુર, હોન્ડા વિઠલાપુર. હવે બે ત્રણ આવી જાય તો સારું હે. એટલે ભાઈ આબા દે ભાઈ બીજા
અંદર કેટલા ભરાય પણ
એ આવા બે એટલે
તે ચાર જણા જ છીએ.
પણ બેસતાય ફાવતું નહીં.
આ ભાઈ રિક્ષા.
આ બેસતાય ફાવતું નહીં.
રિક્ષા તો તારે ચો લઈ જાય ખાલી માં કેતી
ભાઈ, હોન્ડાના ગેટે જાવું તો અમારે.
તો હોન્ડા ને ગેટે જ જાય બી.
હા, મોડું થાય પાછું, બી શિફ્ટ છે અમારે એટલે મોડું થાય.
અલ્યા પણ બેહન ભાઈ, હાલ તરત તુફાન
પાંચ મિનિટ બાકી જો.
અલ્યા
એક્સપ્રેસ ની જેમ હેડે આપણી ઢીંગલી, બરાબર?
ઓ પદીભાઈ, ઓ પિન્ટુભાઈ, તમે?
ના ના ભાઈ, એવી નહીં જાય, અમે ના બેસી નકર.
એટલે આ પાછો જેવો તેવો ડ્રાઈવર નહીં, આ પાછો મન્યો હે.
એટલે ભાઈ શાંતિ ચાલી એમ, અમારે મરવાનું નહીં કોઈ, એટલે કે અમારે કોઈ નોકરી જવાનું હોય.
એટલે હે ને વીસ વર્ષથી રિક્ષા ચલાવું, બરાબર?
હા હા ભાઈ, હા હા, હેડો બેહો બેહો હેડો.
હા હા હા.
આ એમને આપણી ઢીંગલી નહીં.
ઓ પિન્ટુભાઈ, તમે?
તું ભાઈ બેજા.
અરે બેહી જો, અલે તમે તમે અલે બેહી
અલ્યા અલ્યા તમે આકી
એ
જો.
બીજી બા
ઓ પોપટભાઈ,
એટલે ને આ તમે અમે કરવા નહીં આયા, આપણે મોડું થાય
એ ભાઈ, હા દોસ્તાર અમારા દોસ્તાર.
ના ના, હા હેડો ભાઈ, ચાલુ કરો, હેડો ભાઈ.
બેજો બેજો દોસ્તાર.
આયરું મારું બેટું બહુ ગરમી કરે, ઓને હમણાં થોડું તાપ આવવું પડશે.
હે બીસ નો ટાઈમ થઈ ગયો.
હેડો ભાઈ, કેટલી વાર છે?
એટલે હું બોલ્યા તમે, હું બોલ્યા?
ભાઈ ગરમી ના કરે, હું બહુ પોચેલી માં આવ્યો એમ.
પહોંચે તો જવા દે ફટાફટ, મોડું થાય, અમે
આ મને તો બહુ રીસ ચડે, તમે તો
આ
હેરાન કર્યા.
મોડું થાય જલ્દી.
અલ્યા ભાઈ, અમારે મોડું થાય, તમે તૈયાર ચાલુ કરજો, ચાલુ કરજો ભાઈ.
આવો આવો, બેહવાનો ટાઈમ થયો.
કીકથી ચાલુ થાય ઓય ઉતર ભાઈ. ભાઈ નેચે ઉતરી મારો તમે.
એટલે તું મને ના શીખવાડ, ડ્રાઈવર હું હું એમ.
હા ભાઈ, એ તો જોર લાગે એમ જોર.
ઓ ભાઈ ઓય ઓય.
અલે આવું ખટારું ક્યાંથી લાયા તમે લ્યા?
અરે આ બધું શું જોઉં હું?
ચાલુ થતું નહીં એવું.
એક વાત પેલા તો તને વાત કહી દઉં, ઓને ખટારો નહીં કહેવાનો, બરાબર?
હા, અરે પણ તમે ચાલુ નહીં થતું.
આ શું છે તને? આપણો જીવ આ આઈને એટલે આજથી આપણી જિંદગી ચાલુ થઈ એમ.
અલ્યા આવું ખટારા, એ ભાઈ ઉતર હેડ ભાઈ, આપણે ઉતરજે તું, બીજી રિક્ષા બનાવીએ.
એ ઉતરો રે, ઉતરો.
એટલે તમારે આ ગરમી જ કરવી હતી એમ કે?
હવે ચાલુ કર, ચાલુ
ચાલુ કરે ફટાફટ, ચાલુ કર,
ચાલુ કર, ચાલુ કર.
કરાવીએ, ચાલુ ચાલુ કરાડો, મોડ થાય.
ચાલુ કર. ટાઈમ થઈ ગયો. અલ્યા આ છ વગાડાય એમ ની.
એ જલ્દી તો.
અરે ચાલુ થઈ, ચાલુ.
એ બે જાઓ ભાઈ,
બેજો બેજો.
આ કા બે થોડા આમ
લે ભાઈ બેહી ગયો.
જા
આ પાછળ એવા બેહારા છે તો બેસતાય ફાવતું નહીં.
અલે યાર.
વીસ રૂપિયા આલવાના.
હળવાડો દા દેજો એને પા.
હા હા ભાઈ, હમણાં હમણાં જવા દઉં.
પાડતા પાડતા નહીં બા.
અરે ભાઈ આગો બે લે, ભોય પડું લ્યા, આગો બે પેલ મકા. ભાઈ પકડ દે. ઉભી રાખ, ઉભી રાખ, વાંચો તો આ લ્યા. અલે અમાર વાંડા ઘડતાનું લ્યા.
અલે અલા ભાઈ, પણ બીજા પેસેન્જર હી યાર આગળ, હું તમે
અલ્યા એવું તો કીધા ને પેલા કહેતા નહીં તમે.
એ યાર ઉભા રહો, મારે યાર બીજા પેસેન્જર ના હોય, વાત કરો.
હારું હારું, જા દે, મઢોલી થઈને જો ને.
હા તો આપણે આગળથી મઢુલી થઈને જઈએ.
અલ્યા પિંટુડા,
હા હા,
લેટ થઈ જાય લે.
લઈને આવ્યો લે.
અલ્યા બે પેસેન્જર છે આપણે મઢુલી ના, એટલે મઢુલી ઉતારીને આપણે પછી લઈ લે.
એવું છે? હા હા, નહીં
ભાઈ પણ મઢુલી મારે બે પેસેન્જર હું આગળથી લઈ લે, તમારે ગેટ નંબર ચારે જ ઉતરવાનું હે, તમારે ગેટ નંબર ચારે જ ઉતરવાનું હે, તો બસ તાણી તમે ચિંતા ના કરો.
હા હા, હારું હારું, અમારે હા હા હાર કશું વાંધો નહીં, એના પા જલ્દી જા દેજો, અમારે મોડું થાય પાહુ, અમારે
પણ ટાઈમ થયો છે.
હા તમે ચિંતા ના કરો ભાઈ, કરવા દો સાઈડમાં.
તો ટાઈમ થઈ ગયો તમારે એટલે. હા ઉભી રાખી લે ભાઈ, જલ્દી રાખો, સાઈડમાં કરવા દો.
ભાઈ પાછા કરવાના પેસેન્જર હોય લઈને આવે છે.
એટલે આ તારી આ તો
અરે બધા ના ઉતરો લે, આમાં કઈ ઉતરી જાય લ્યા.
એટલે આ ઈકન જવાની જગ્યા નહીં તો ઉતરી ઈકન.
અલ્યા તમે બધા ઉતરો છો તો ખબર નહીં પડતી લે, ટાઈમ વેસ્ટ થાય આપણો.
બે બે જણાના વીસ રૂપિયા કાપી લેજો.
જલ્દી કરજો તમે.
ચાલીસ રૂપિયા આવ્યું. એ હેડો, એ બેહો લે.
હા, હારું આમાં બેહવા મળ્યું.
લે હાલે જલ્દી આવી જાય બધા.
લે બેહો.
આ આમાં બેહવા જ મળ્યું છે પિંડુડા.
આવી જાય ને. હારે જા રે.
લે બસ બસ, આટલા આટલા પેલું આઈ ગયું, આઈ ગયું, બરોબર આઈ ગયું.
હા,
તે તો ઘણું લેટ કર્યું હો.
કેટલા રૂપિયા લ્યા ભાઈ?
લેટ કરે.
કેટલા આ એટલે કેટલા વાગે?
કેટલા થયા? અલ્યા ભાઈ વીસ રૂપિયા એકણ કીધું તું ને.
હોભળ, વીસ રૂપિયાની વાત પૂછી, પચાસ ના આવી ગયા.
અત્યારે પચાસ ક્યાં છે એટલા? ભાઈ મારો ફોન જાય
હા,
એટલે તમે ભાઈ મારો ટાઈમ નહીં ખોટી
મારો ભાઈ.
જો જલ.
કર્યો.
ટાઈમ ખોટી
અરે યાર,
ટાઈમ કોને ખોટી કરી?
નહીં કરતા ભાઈ. તમે પચાસ રૂપિયા તમે ક્યાં ના લો?
કાને ખડો?
એ પિંડુડા, આ ના માગા લે આપણા પાસે.
તમે મને એમ કીધું વીસ રૂપિયા. હા ભાઈ,
પચાસ રૂપિયા થાય ભાઈ એક જણાના, બરાબર? તમે કેટલા જણા? એક, બે, ત્રણ, ચાર, ચાર જણા.
આમાં તમારે મોડું થઈ ગયું, અમારે વીસ
ભાઈ
તમે
નો ટાઈમ થઈ ગયો.
હોભળ,
વિજુબા નહીં, તમે વિજુબા બેઠા હતા પેલા, તમે કેટલા કીધા હતા પૈસા?
અમારે તો વીસ રૂપિયા કીધેલા.
હા તો અમને વીસ રૂપિયા કીધા, હવે ક્યાં પચાસ તમે કહો?
વીસ રૂપિયા.
પચાસ રૂપિયા હાલશો કે નહીં હાલો?
ના, નહીં મળે.
નહીં ભાઈ, પચાસ નહીં હાલ લઈ જો.
અમે વીસ રૂપિયા ભાડું ચાલે અહીં ગાડી હોટલ.
પચાસ રૂપિયા ના મળે.
વીસ રૂપિયા ભાડું ચાલે, વીસ જ આપશું અમે. વીસ થી એક રૂપિયા વધારે નહીં આપે. હા તો તને જો ભાઈ, અમે વીસ રૂપિયા આપશું. લા ભાઈ, વીસ વીસ રૂપિયા લાવજે ભાઈ, ગૂગલ પે કરજે. મારા
હાલ દેજો ભાઈ,
વીસ
વિજુબા આપડે કરી દેજે.
હાલ દેજો.
વીસ રૂપિયા તો
ઓ આપણે ઉભા રહો ભાઈ, વીસ
કેટલા રૂપિયા
હા, એટલે
રૂપિયા આપણે નહીં લઈએ, બરાબર?
લેવા હોય તો લે, આમ તો વીસ નહીં, વીસ નહીં, વીસ રૂપિયા જ મળશે આ બધા ના થઈ.
ભાઈ, વીસ રૂપિયા જ મળશે ભાઈ, એનાથી વધારે એક રૂપિયા નહીં મળે.
આપણે ભાઈ પચાસ રૂપિયા નહીં, તમે આપણો ટાઈમ નહીં બગાડ.
લેવા હોય તો લે.
ભાઈ વીસ રૂપિયા મળશે લે ભાઈ, છેલ્લે વીસ જ છે ભાઈ, વીસ જ.
વીસ ને ભાઈ પચાસ રૂપિયા, પચાસ
આ વીસ વીસ કરે હું અલ્યા તું એક તો મગજ મારી
એ ભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલું
એટલે મગજ મારી અલ્યા
અલ્યા માર માર મારા મગજ મારી કોને કરે?
ઉભા રહો, ઉભા રહો.
હા
ઉભા એટલે નહીં આપવાના, એટલે હું નહીં આપવાના, નહીં આપવાના.
હાલવાના કે નહીં હાલવાના? હાલ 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 જ ફોન કરું,
મેં
ભાઈ નહીં મળી જા.
હાલ જ ફોન કરું.
મેં નહીં મળી, જા જા જા
ફોન કર દો,
હાલ
જા નકમ જા જા.
ફોન કર.
આટલા ઉભા રહો, રિક્ષા વાળા.
બરાબર
ઉભા રહો, ઉભા રહો.
એટલે
મારો પેટ ને પેટ દેખાય. હું ઉભા રહો. આ રહ્યો આપણે ઇલાકો, બરાબર? આ બધા ડ્રાઈવરો આપણા દોસ્તાર.
એમ નહીં,
હાલ જ હું ફોન કરું, બરાબર?
હા તે કર ભાઈ, કર ફોન કર, તું ફોન કર ભાઈ, હાલ હાલ ફોન કર,
કર કર કર, ફોન કર, ફોન કર, ફોન કર, તું ફોન કર, ફોન કર.
ફોન કરું હું હાલ જ. ફોન
ફોન કર ભાઈ, તું હાલ ફોન કર. વીસ રૂપિયા જ મળશે ભાઈ, વીસ થી વધારે એક રૂપિયા
વીસ
વધારે ગરમી
નહીં મળે ભાઈ.
ભાડું.
વધારે ગરમી નું તો ભાઈ આયા પાછો મને રિક્ષા વાળો, બરાબર?
અલ્યા મન્યો રિક્ષા વાળા પત્તા રગડું, તું ફોન ફોન કર, ફોન કર, ફોન
હા તો મન્યો રિક્ષા વાળો મન્યો ઘેર ભાઈ, કોઈ.
આ જો આપણા વાત છે બધા રિક્ષા વાળા, બરાબર?
કર, ફોન કર.
કરું ભાઈ, કરું બધા વસ્તુ કરું.
કશો વાંધો નહીં.
કટ કટ. જોઈ લેવું, જોઈ લેવું તને, બરોબર? તારે તાર જેટલા હોય ને એટલા પછી તું લેતા આવજે.
એટલા બોલાતા આવજે ભાઈ, કશો વાંધો નહીં.
અમારે તારે શિફ્ટ નો ટાઈમ થયો, શિફ્ટ નો ટાઈમ થયો એટલે જવું હોય નોકરી. આમ હોભળ, પેલા વાત હોભળ.
બરોબર.
એ ગમે તે ફોન લગાવ્યો હોય, વીસ વીસ રૂપિયા આપે, અમારે મફત નું આવું નહીં.
અને આ વીસ વીસ રૂપિયા આપે છે અત્યારે ભાઈ, લઈ લે લે
લે પકડ આ.
લે લે પકડ.
પકડ, બરોબર? મફત અમે લેતા નહીં.
ભાઈ, અમે શીપમાં જઈએ અત્યારે.
અને આ લે, આ તાર ધોકો એ મારે જોતું નહીં, બરોબર?
જોતું નહીં. અને ભાઈ તારો જોઈ ભાઈ ફોન કરવા એને કરી દેજે તાર, કોઈ
એ હવે હેડો નોકરી.
હમ
વાંધો નહીં, કાલે મળી રહેવું.
એટલે હા, મળી લેવું ચાલે.
હેડ ભાઈ, એટલે હેડ હેડ ભાઈ.
હેડ.
હલો. હા વિરુ, કેટલે? એટલે આપણે લે ગેટ નંબર ચારે ઝઘડો થઈ ગયો. ઓ હાલ જ. ના ના, લે બે ત્રણ જણા હતા, લે ધમકી આલીને જતા રહ્યા. ના ના, લે ઝઘડો તો હવે કરવાનો જ છે, બરાબર? તાર ભાઈને થોડી થાપા થાપે કરવાની હતી પણ ના ના, તું હવે તું મન મળ હમણાં હોદના, બરાબર? પછી બધું વિચારી, બરાબર? સારું, હવે ઉભા રહો.
મોટા ભાઈ લઈ.
આ તો એકલો હતો ને એટલે મારે કોઈ હતા નહીં દોસ્તારો, એટલે બરાબર આ ફેરે જવા દઉં
હા ભાઈ, જોઈ લેજે તાર.
ન કે હવે હલકે તો પગના તળિયા ઘરના નળિયા હાજા નહીં તમે મળો.